હમણાં હું ભરતભાઈનું તો લગભગ બોલ્યો છું, જેણે એકાવન લાખ રૂપિયા પહેલું દાન કર્યું છે સુવર્ણ પાઘડીથી. એ બંને ભાઈઓ સન્માન કરવા ઈચ્છે છે, તો ઝડપથી ભાઈ આ સન્માન આપણે લઈ લેશું. પૂજ્ય બાપુનું સન્માન કરવા સુવર્ણ પાઘડી એટલે સોનાની પાગ.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ભાવનગરના બાવાલિયાળી ઠાકર ધામ ખાતે અત્યારે એક ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, જેમાં મિત્રો ભરતભાઈ સાટિયા અને તેમના ભાઈ દ્વારા સોનાની પાઘડીથી બાપુનું સન્માન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ભરતભાઈ સાટિયા અને તેમના ભાઈ દ્વારા બાપુને સોનાની પાઘડી પહેરાવવામાં આવી હતી. તો મિત્રો, ભરવાડ સમાજ દ્વારા બાવાલિયાળી ધામ ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે અને બાવીસ માર્ચ સુધી આ મહોત્સવ ચાલવાનો છે. મિત્રો, ગઈકાલે ભરવાડ સમાજની સિત્તેર હજારથી વધુ જેટલી બહેનોએ ત્યાં એકસાથે હુડો રાસ રમીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.